સ્વાગત છે આપણા નવા vlogમાં. આજે છે આપણે ધૂળેટી. આપણે એવું કંઈ ધૂળેટીનું હોય ને રંગનું કે એવું કંઈ, આપણે જો તલ નેદવાનું હાલે, આપણે આપણું કામ કરવાનું. આવા કંઈક તલ થયા છે આપણા. હજી મહિના દી તો નથી, સત્યાવીસ તારીખે વાવ્યા હતા ને ગઈકાલે આપણે હોળી હતી, એનો વિડીયો હજી નાખવાનો બાકી છે. હમણાં હવે ગામમાં હપ્તા બે આવે એ ચૌદ તારીખે, હવે એની બધી તૈયારી ચાલુ થાય હમણાં આપણે ગામમાં. આ ઘેરાની લૂમ મેં કેદી એની મોર વીડિયામ લીધી, હજી પાયકું નથી, એકાદું પાયકું હતું આમાં. બાકી ઉપલી લૂમ છે ને હજી કંઈક પીરી પીરી પડે છે. ને આપણે હવે છે ને પાણી થઈ રહ્યું છે, કાલથી આજની મોટર હાલતી કરવાની છે. અને કાલે છે ને ખંભાળીએ બાપા નળો લેવા જાય છે, નળો પાથરીને આપણે સીધે ઓલે હેઠે નિહાર છે આપણે ત્યાં ખંભાળીએ વાઈમાં નાખીને પછી આ બધું પાવું છે. આ મકાઈ આપણે લગભગ દોઢક મહિનો જેવું થઈ ગયું સારી એની, હજી તો ક્યાં રહે, હજી વીસ દી હાલીએ. અડધા વીઘાની હતી પણ થોડીક ઘાટી વાવી હતી, ખૈમી વધારે. અને થોડાક અહીં ગાજર હતા, અહીં ગાજર હવે એકાદો ક્યારો રહ્યો એ પૂરા. બાકી હવે લીલાડો છે નહીં માલને નાખવા માટે, ફૂકો જરો છે નીણ ને ફૂકો બે. હાલો આપણે બે ક્યારા પીએ પાઈ નાખી. પાણી થઈ રહ્યું આપણે તો આમાં હાવ. હવે પાણીનો વાગ નથી, ઉનાળો છે, ઓછું તો પડી જાય થોડું. હાલો આપણે અહીંથી આ નળો કાઢી મોટરનો અહીંયા જોઈનિંગ કરી દઈએ, એટલે આ લાઈન સીધી વાં જાય. પછી ત્યાંથી ઉપર મગ છે, પાવાના મગ પાઈ દે હું. હવે આ માંડવીનું ખાતર હતું એ અમોનિયાથી થોડુંક વધ્યું હતું, હવે આ તલમાં ભેગું પાઈ દઈએ, બાકી આ કંઈ કામ નહીં આવે હવે આગળ.
આ માવ છે આપણા પાંચ પાંચ આયરું એમ થઈ ગયા. બે પાણી કાઢ્યા, બે પાણી મૂકી ગયા ને અમે બધા વાવતા એટલો જ ખાચો અહીંયા વાવી દીધા એટલા બધા. એ જો વાની છે આપણો. કાલ તો લગભગ સ્ટાર્ટ કરી દઉં એનું પાણી એમને નળો પાથરી સીધું ભાઈમાં. આવા કંઈક આપણા તલ થઈ ગયા. ઉનાળું તો આવવું જોઈએ, હવે શું થાય આમાં? મહિનો હજી નથી હવે આવ્યો, એને છ પાણી કાઢી લીધા. પાછા લાગ્યા ઝીણા ઝીણા. પાણી જડે તો થાય અહીંયા. બાકી અણહાર નથી રહ્યો બકાલાની. હવે આને કાઢી નાખવું છે આપણે. ઓલી વાવાઝોડામાં આપણી જાંબુડી પડી ગઈ ને હજી એમને પડી, હવે કેદી નીકળે. આ જાંબુડી અવાર આવી નથી, પરવા આવી હતી એક ડાયર અવાર નથી આવી, ઓલી જાંબુડી આવી હતી. બિપોર જોઈએ પૂરું કરી દીધું એનું. બિપોર જોઈએ જતું ને વાવાઝોડાનું નામ બિપોર જોઈએ. હા, આ આપણું ડ્રેગન ફૂલ આમાં તો કેદી ઓલા થાય હું કીએ આટલા આટલા જ હોય ને ડ્રેગન ફૂલ આટલા એવા થાય ને. આ ફૂલ ઝાડ મસ્ત છે. હવે આમાં ફૂલ ઉગડે ને હું બતાવી વિડીયો. આ હાવ નવીન જાતના ફૂલ છે. હું કેવો લગ્ન કરવા ગયો હતો ને મને આડું આવ્યું ને ઝાડું, મેં વળી ડેડા તોડી લીધા. ના નાગરવેલ એક અહીંયા નાગરવેલ, આ દેશી છે ઝીણા પાંદવાળી. આપણે આંબામાં કેરી આટલી આવી છે પણ હજી મોગરા ચાલુ છે પાછા આવવાના. એ અમુક ડાયરું રહી ગઈ ને પાછી આવી છે, એટલે બે થઈ કે કેરી અહીંયા છે, ઉપર વધારે છે. આ કેરી જબરી થઈ ગઈ ને ત્યાં પાછળ વરી મરી મોગરા આવ્યા. દેશી છે, દેશી આંબો. હવે લીલાણી વધારે. આપણા સનેડાભાઈ અહીંયા આવી ગયા છે અહીંયા. હવે હવે આનું કામ હમણાં છે ને હમણાં રાખવાનો છે, પણ હજી જારવું છે ત્યાં સુધી અહીંયા પડ્યો છે સાંયે. મકાઈની બારી હારી દીધી. આમાં હવે થોડોક વજન વધી ગયો છે, આ પોટા થઈ ગયા ને આમાં અમુક છે ને પારેટા થઈ ગયા. થોડી કાઢી લઈને પરવા બિયારણું થઈ જાય. હવેની જે મકાઈ છે એમાં આમાં બધામાં પોટા છે. આ ભેહું ચાવી નથી શકતી. આ ચલો આ કાઢતા જાય આપણે તો. આમાં તો હજી કંઈ દેખાતું નથી, એ સાઈડમાં ફૂલ થશે. બાકી આ ઊભી હોટી વાળા થાય કે ફૂટે કંઈ ખબર નથી પડતી હજી અટાણે તો. ફૂટે તો વધારે સારા.
મેળીમાં ટાઈમ કાઢવા આવી ગયા હે. અહીંયા અમે છે ને પ્રાગવડનો સાયો આવી ગયો એટલે થોડીક ઠંડક વરે. આ બે ભેગા આવી ગયા, આપણે માથે લાઈવ હતા એટલે મોટા મારા બારો કાઢે તો એમાં આવે અંગૂઠામાં કહેવાય ને રહ આવે હે. આ એ આખો દી મોઢામાં અંગૂઠો રાખીને શું તો હોય, રામ જાણે એમાં રહ આવતો હોય ખબર નહીં.
ચણા ખાઈ આવે.
આવે કહેવાય નો રહ કે પાઇનેપલ કે થમ્સઅપ પેપ્સી કે માજા કેવાનો આવે?
હા આવે.
હાલો એને ખબર નથી કહેવાનો આવે સ્વાદ.
દૂધો મીઠો
આને બોર્નવિટા પીવડાવું. આ વધતો જ ઊભો થતા જરા જો ને એવડો બાઠિયો ને બાઠિયો રહ્યો.
ધ્રુવ થી તો વડો હું, ધ્રુવ આવડો છે.
ધ્રુવથી તું ત્રણ મહિના ઝીણકો હો ને તો વડો હો તો ઝીણકો નથી ને વડો નથી તો
એક વરસ ઝીણકો, એક વરસ ઝીણકો ધ્રુવ મોટ.
એક નહીં ત્રણ વરસ હો જીનકો. એ ધ્રુવના પેલા મહિનામાં આવે ને તારો ચોથા મહિનામાં આવે બર્થડે.
જો સાવનને બધી બર્થડેની તારીખ ખબર હોય, કારણ કે પાણીપુરી ખાવા જવી હોય ને નહીં કેક ખાવાની હોય
ગણતરી કરતો હતો અહીંયા તમાર પ્રાગોડ આગળ.
આ તને ખબર તો મારા બર્થડે ક્યાં કેટલા મહિનામાં આવે?
એ થોડી આપણે થોડી ખબર હોય કોઈને, હો હો ના
મને ખબર
કેટલા?
હો ખબર હોય.
એ આને હું તો ખબર નથી પડતી. હું નવ
હાલો સાવન તારી બર્થડે તારીખ શું હે કે
એ પૂછ કે મને પૂછ.
તને?
મારા નવમા મહિના નોકરી તારીખ
ના ભાઈ સાહેલ વાહે
સાલ વાહે એટલે
ઈસા કિંમત બે હજાર ચોવીસ હાલે.
આ તો બે હજાર ત્રેવીસ.
હું બે હજાર તો વરસ દીનો જ થયો
એ ના, આ બે હજાર ત્રેવીસ ને બે હજાર તેર
તો. હા એમ બે હજાર તેર એટલે કેટલા થયા તારા વરસ?
અગિયાર.
એ બે હજાર ચોવીસ પૈસા હતા, બે હજાર પચીસ.
હા સાવન તારે શું લે તારી શું છે જન્મ તારીખ?
મારે આઠ છ દિન વાર બર્થડે.
હાલો એતિયાનો હમણાં બર્થડે છે, બધા આમંત્રણ દઉં છું હું એતિયા તરફથી, બધા પાઉંભાજી ખાવા પૂગી આવજો બરોબર? પાઉંભાજી લઈ આવજો ને ખંભાળીએથી.
હમ પાઉંભાજી નહીં
હાલો આ બધાને કહી દે.
હા.
પણ દાબે દાબેલી નહીં પણ પાણીપુરી.
હાલો સાહેબ એતની બધા પાણીપુરી ખાવા પૂગી આવજો.
અને મારા મામાનો છોકરો એને બર્થડે કાલ નહીં ઉલે દી ગયો ને બે કેક લીધા, એક બાયોનું અને એક જણુનું.
હમ હા તો આપણે તો.